નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સુરતમાં મહિધરપુરા પોલીસની સર્વેલન્સ ટીમે સાડા ચાર કરોડની કિંમતનો હીરો લઈને ભાગી જનાર આરોપીને ઝડપી પાડ્યો છે. આરોપી દ્વારા ફરિયાદીને વિશ્વાસમાં લઈને ફરિયાદી પાસેથી ડી કલરનો વીવીએસ ટુ પ્યોરિટીનો દસ પોઈન્ટ આઠ કેરેટ વજનનો, કે જેની કિંમત સાડા ચાર કરોડ રૂપિયા છે, તે હીરો લઈને આ આરોપી ભાગી ગયો હતો. તેના દ્વારા અ, ફરિયાદી સાથે જે વિશ્વાસઘાત કરવામાં આવ્યો, તેને વિશ્વાસમાં લઈ તેણે આ સાડા ચાર કરોડના હીરાની લૂંટ ચલાવી હતી, જે અંતર્ગત મહિધરપુરા પોલીસની સર્વેલન્સ ટીમ દ્વારા આ મામલે કાર્યવાહી કરવામાં આવી અને હીરો લઈને ભાગી ગયેલ અ, આરોપી જે છે તેને ઝડપી પાડવામાં આવ્યો છે. તેની પાસેથી સાડા ચાર કરોડ રૂપિયાની અ, કિંમતનો હીરો પણ રિકવર કરવામાં આવ્યો છે. આરોપી દલપત પુરોહિતને ઝડપી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ મામલે વધુ માહિતી આપવા માટે આપણી સાથે સંવાદદાતા ફરહાન ખાન જોડાઈ રહ્યા છે. જણાવો ફરહાન, શું માહિતી છે?
જી બિલકુલથી, એક મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધાયો હતો. હીરાના વેપારીને એક ઈસમ એ વિશ્વાસમાં મૂકીને સાડા ચાર કરોડ રૂપિયાનો હીરો લઈને ફરાર થઈ ગયો હતો, ભાગી ગયો હતો. હાલ તો મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાતા મહિધરપુરા પોલીસ પોલીસ સ્ટેશનના સર્વેલન્સ ટીમના સ્ટાફ કામે લાગ્યા હતા. હાલ તો ગણતરીના દિવસોમાં જ હીરા સહિત આરોપીની અટકાયત કરવામાં આવી છે. સાડા ચાર કરોડ રૂપિયાનો હીરો છે એની રિકવરી કરવામાં આવી છે. હાલ તો આરોપીની અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હાલ તો જે હીરો છે એ હીરા વેપારીને પરત કરવામાં આવશે. હાલ તો મહિધરપુરા પોલીસને મોટી સફળતા હાથ ધરી છે. હાલ તો આરોપીને સહિત સાડા ચાર કરોડ રૂપિયાનો હીરો રિકવર કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. જી.